જો એ ફોટાનો શોખીન થઈ ગયો લાગે. આ પાડે છે અર્જુન, ખાવા માંડ્યો ને. ઘણા દિવસ પછી આજે ફરીવાર આપણું ડુગડુગ બહાર કાઢ્યું. સાયલેન્સર આપણું તૈયાર, લઈ આવી દ્યો. ગુડ મોર્નિંગ અમરેલી કાઠિયાવાડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળે એક નવા vlogમાં. અને આજે સવાર સવારમાં સેમ પણ જડબડાટી કરવા માંડ્યો છે અને કેસર, તાજણ અને સમ્રાટની બધાય માટે આપણે બાજરો તૈયાર કર્યો છે. એમાં અળસી ને કાળી જીરી ને મેથી ને બધું નખાઈ ગયું છે અને આખું તપેલું તૈયાર છે. અને સેમ પણ હારે હારે કુદાકા મારે જાય છે. તો vlogમાં આજે ખૂબ મજા આવવાની છે, જોયા જ રાખજો. જો હમણાં તમને સેમને બતાવી દઉં. સેમ ક્યાં ગયો? આ જો આ સેમ. અને જો આ બાજરો તૈયાર થઈ ગયો છે. ક્યાં ગયો સેમ? આ જુઓ સેમ. સેમ બાબા જવું છે? જો એ ફોટાનો શોખીન થઈ ગયો લાગે. તો ચાલે હવે આપણે મોડું નથી કરતા, આપણે બાજરો દઈ દઈ. તાજણને અને સમ્રાટને અને કેસરને ખબર પડી ગઈ છે કે કાંઈક આવ્યું છે નવીન જોગાણ કેવું. હા હા ગોડો, હા ગોડો. એટલે એ બધું ઘુમરે ચડ્યું છે. અર્જુન, હાય અર્જુન. હવે એવું લાગે છે કે ઠંડી ધીમે ધીમે વધશે તો અહીંયા પણ કાંઈક પડદા પડદા કરવા પડશે. હા અર્જુન, આ જો એ માંગે છે કે હવે મને આપી દો.
અર્જુને પણ હારવાર ખાવા માંડ્યો છો. કા હા પાડે છે અર્જુન? ખાવા માંડ્યો ને અર્જુન? તું હારવાર ખાવા માંડ્યો ને? સેમલી, સેમલી, હાલે સેમુડી, સેમુડી, સેમ, આય સેમલી, સેમ, હું થાય? હું છે? હોય, હું છે? કઈ બાજુ જવું છે? બાબા, આય સેમ, કેમ ગયો સેમ? સેમ ને બાબા જાવું. સેમ, ટાટા. ચાલો, આપણી હોમમેડ આઈટમ પીવા માટે રોઝનું શરબત છે, આપણી ફેવરિટ આઈટમ છે, તમને એ પણ બતાડું અને પછી આપણે બહાર જશું તે પણ તમને બધું બતાવીશ. અને અત્યાર સુધી તો તમે આજનો vlog જોઈ લીધો હશે. આજે થોડુંક લેટ થયા હતા આપણે, કારણ કે રાતે મોડું થઈ ગયું હતું, એડિટિંગ થઈ ગયું હતું પણ અપલોડ નહોતો થયો. તો આપણે લગભગ 12:30 1 વાગે અપલોડ કર્યું આજે. અને એ vlogમાં તમને કેવી મજા આવી એ કોમેન્ટ્સમાં કહેજો. એમાં આપણે ડ્રોન લેવા ગયા અને દિવ્યેશભાઈએ એમ કીધું કે અમિત રિંકલ vlogs એ પણ અમારે ત્યાંથી લઈ ગયા છે ડ્રોન, તો આપણે એ ડ્રોન જ પસંદ કર્યું. તો એ vlog જોઈને તમને કેવી મજા આવી કોમેન્ટ્સ કરજો. અને અત્યારે તમને હું બતાડી દઉં આ આપણી સ્પેશિયલ આઈટમ.
બરાબર છે. તો આ આઈટમ આપણી ફેવરિટ છે. ઘણા દિવસ પછી આજે ફરીવાર આપણું ડુગડુગ બહાર કાઢ્યું અને વિચાર છે કે કાંઈક થોડુંક મોડિફાઈ કરીએ. સીટમાં થોડોક ચેન્જ કરવો છે અને સાયલેન્સરમાં થોડોક ફેરફાર કરવો છે. તો જયેશભાઈને કોલ કર્યો તો એ કે આવી જાઓ. તો બસ જયેશભાઈને ત્યાં પહોંચી જાય, સાયલેન્સરનું કંઈક ચેન્જ કરાવીએ અને બીજું થોડુંક સર્વિસ બર્વિસને વોશિંગને એવું કરી નાખીએ, કારણ કે હવે ટૂંક સમયમાં આપણે રાઈડ ચાલુ કરીએ છીએ, bullet ride. Banna rider club જે છે આપણું જૂનું, એમાં આપણે bullet લઈ અને સમજો કે ભૂરખિયા હનુમાનજી છે, પછી એવા કોઈ નજીકના કોઈ પ્લેસ છે, ભગુડા છે, એવી રીતે અલગ અલગ કોઈ ફરવાના સ્થળ છે ત્યાં bullet રાઈડ કરશું. દર મહિને એક કે બે કરશું અને એની અંદર નાસ્તો પાણી ને એવું બધું Banna Rider Vlogs તરફથી હશે. તો એમાં કોઈ પણ જોડાઈ શકે છે, એની માટે આપણે રજિસ્ટ્રેશન ને એવું બધું રાખશું અને ફક્ત bullet રાઇડરો બધા એમાં હશે, તો એ પણ ખૂબ મજા આવશે. તો ચાલો આપણે જયેશભાઈને ત્યાં જઈએ, આપણે સાયલેન્સરનું નથી અત્યારે કામ કરી નાખીએ. આપણે તાજણ અને સમ્રાટ એમ વેચવાની કાંઈ ઉતાવળ નથી, પણ એક એવી ઈચ્છા છે કે આપણા કોઈ પણ સબસ્ક્રાઈબર હોય બન્ના રાઇડર બ્લોગ્સના, એ કોઈ પણને આપણે દેવી છે, એવી એક ઈચ્છા છે આપણી કે ભાઈ તો શું થાય કે આપણને ખુશી થાય કે આપણા સબસ્ક્રાઈબરને આપણે આપી છે. જેવી રીતે કે ભારતી અને રામદે જે vlogs છે, ઓમ શિવ ઓમ vlogs કે એવું કાંઈક છે પોરબંદરનું, એની પાસેથી આપણે આ લઈ આવ્યા હતા ઘોડી, એના ફેમિલી મેમ્બર પાસેથી. તો એક યાદી રહી કે યુટ્યુબરને ત્યાંથી લાવ્યા હતા. એમ આપણી પણ ઘોડી કોઈ જગ્યાએ જાય તો એક યાદી રહી. તો એવી આપણી ઈચ્છા છે કે આપણા કોઈ સબસ્ક્રાઈબર આવે. અને ભાવતાલમાં એવું છે કે કાંઈ એવો ભાવ ફિક્સ નથી, હું કાંઈ વેપારી નથી. આપણા કોઈ સબસ્ક્રાઈબર માગશે તો એને આપણે ભાવમાં પણ ફેરફાર કરી દેશું, જેથી કરીને એને પણ મજા આવે અને આપણને પણ ખુશી થાય અને એ હાચવે. ગયા જયેશભાઈ અંદર છે. ફરી પાછા આપણા vlogમાં જયેશભાઈ આવી ગયા. કેમ પેલાના vlogમાં આવ્યા હતા? કેમ છે જયેશભાઈ? મોજે મોજ. સાયલેન્સર પણ તૈયાર છે, જોઈ લઈ. સાયલેન્સર આપણું તૈયાર લઈ આવી દ્યો. તમે મીઠા બહુ, ડાયાબિટીસ કરાવી દેવો એવું લાગે.
ના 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 ના, દે દો.
આ સાયલેન્સર કંપનીનું છે, એટલે હવે આપણે નાખી દેવાનું છે બીજું એંગ્યુલર, જે વળાંક વાળું આવે અને ફાયરિંગ બાયરિંગ સારું થાય, તો આપણી લેહ લદ્દાખ ટૂરની જેમ જ મજા આવી જાય, કન્યાકુમારી કે કોઈ પણ જગ્યાએ ફરીએ ત્યાં. તો બસ આવું કંઈક ને કંઈક જોતા જ રહેશું. હમણાં સાયલેન્સર આવી જાય એટલે ફિટ થઈ જશે, બુલેટને સર્વિસ થઈ જશે.
2 જ મિનિટ.
2 જ મિનિટ. હાલો રેડી. ભાઈ મીઠા બહુ હમણાં મેં કીધું એમ ડાયાબિટીસ કરાવી ન દે સારું.